આરએમસી પ્લાન્ટમાંથી વેસ્ટ બહાર ઠાલવતા વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા જીપીસીબીના અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા ધ્રુવ પંડ્યાની આગેવાની હેઠળ કાર્યકર્તાઓએ વડોદરામાં ચાલતા રેડી મિક્સ કોન્ક્રીટ પ્લાન્ટ જે જીપીસીબીના નિયમોનું ઉલ્લંઘન કરી લોકોના સ્વાસ્થ્ય નુકસાન કરે છે જમીનને પ્રદૂષિત કરે છે પાણી પ્રદૂષિત કરે છે બાલાજી કન્સ્ટ્રક્શનના આરએમએસસી પ્લાન્ટ દ્વારા સિમેન્ટનો વેસ્ટ બહાર ઠાલવવામાં આવે છે જેમ તેમ ડ્રાઈવરો બેફામ રીતે સિમેન્ટના મિક્સરો ચલાવે છે જેવા અલગ અલગ મુદ્દાઓ પર જીપીસીબી રિસોર્સ ઓફિસ ખાતે અધિકારીને પત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી આજે અમે જીપીસીપીમાં આવેદન આપવા માટે આવ્યા છે ઉંડેરા રોડ પર જે આરએમસી પ્લાન્ટ આવેલો છે બાલાજી કન્સ્ટ્રક્શન નામની કંપનીનો તેમાંથી જે મિક્સરો નીકળે છે એનો સપ્લાય મોટા મોટા બિલ્ડરોને કરે છે અને તેમાં રહેલો જે વેસ્ટ હોય છે તે લોકો પાછળ પાછા આવીને પ્લાન્ટની બહાર જે ગૌચરની જગ્યા આવેલી છે અને કોર્પોરેશનની જગ્યા છે એ જગ્યા પર એ લોકો વેસ્ટ ઠાલવે છે હવે વેસ્ટ ઠાલવા માટે જે કેમિકલનો ઉપયોગ કરવામાં છે તે સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક છે